વડોદરા પાદરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરમાં ઓવરબ્રિજોની સ્થિતિને લઈને એક ચિંતાનો માહોલ છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજ ખાતે આવેલ તાપી બ્રિજ પણ ગંભીર ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. આ બ્રિજની દયનીય હાલત જોઈને વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ ખુલ્લેઆમ ચેતવણી આપી છે કે આ બ્રિજ હવે જોખમકારક બન્યો છે અને કોઈ મોટો અકસ્માત ન બને તે પહેલા તંત્રએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. ધારાસભ્ય કાનાણીએ જણાવ્યું કે બ્રિજ પર લોખંડની પ્લેટ નાખીને કામચલાઉ રીતે વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અને વાહન વ્યવહાર ચલાવવામાં આવી રહ્યો છે. શરૂઆતમાં આ પ્લેટ ફક્ત એક ફૂટ પહોળી હતી, જે આજે સાત ફૂટ પહોળી થઈ ગઈ છે. વધુમાં તેમણે ચેતવણી આપી કે બ્રિજના બે સ્લેબ વચ્ચે મોટું ગાબડું ઊભું થયું છે, જેને ઢાંકવા માટે લોખંડની શીટ મૂકવામાં આવી છે, પરંતુ આ કામચલાઉ વ્યવસ્થા દુર્ઘટનાને આમંત્રણ આપી રહી છે. ધારાસભ્યએ પ્રશ્ન કર્યો કે જ્યારે આ બ્રિજ પર સ્પષ્ટ રીતે જોખમ દેખાઈ રહ્યું છે, ત્યારે શા માટે ઓથોરિટીએ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરી નથી? શું તંત્ર દ્વારા આ અંગે નક્કર પગલાં લેવામાં આવશે કે પછી ગુજરાતમાં વધુ એક દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પહોળી હતી, આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પહોળી છે. એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે, જેમ ક્ષતિ વધતી જાય એમ પ્લેટ વધતી જાય છે. તો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ, આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે.